નમસ્કાર, India News Gujarat માં આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. તો આજે દેશભરમાં વિવિધ સરકારી અને અર્ધ સરકારી વિભાગોના કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. LICમાં અંદાજે 40,000 કર્મચારીઓની ઘટ હોવા છતાં નવી ભરતી ન થતા રોષ જોવા મળ્યો હતો. આ હડતાલમાં મુખ્યત્વે LICના વર્ગ 3 અને વર્ગ 4ના લોકો જોડાયા હતા. હડતાલને કારણે વીમા સંબંધિત કામગીરી અને પ્રીમિયમ કલેક્શન પર અસર પડી શકે છે. કર્મચારીઓનો મુખ્ય વિરોધ સરકાર દ્વારા 29 જૂના શ્રમ કાયદાઓને રદ કરી માત્ર 4 નવા લેબર કોડ અમલમાં લાવવા સામે છે. કર્મચારીઓનો આરોપ છે કે આ 4 નવા કાયદાઓ આવવાથી કાયમી નોકરીઓ ખતમ થઈ જશે અને સરકારી સંસ્થાઓ સંપૂર્ણપણે કોન્ટ્રાક્ટ એજન્સી પર નિર્ભર થઈ જશે. જો આગામી દિવસોમાં સરકાર દ્વારા અમારી ન્યાયિક માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે તો આ આંદોલન વધુ ઉગ્ર બનશે અને આગામી સમયમાં ફરીથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરવાની ફરજ પડશે.
જાહેર સંસ્થાઓને ખાનગીકરણ કરવાની સરકારની નીતિ સામે અત્યારે કહેવાય રાજકોટમાં જે 10 મોટા જે કર્મચારી સંગઠન છે ઓલ ઓવર ઇન્ડિયાના, તેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મારી પાછળના દ્રશ્ય જોડે તો રાજકોટની LIC જે વિભાગ છે ત્યાં અત્યારે અલગ અલગ જે 10 સંગઠનો છે તેના દ્વારા જે કહેવાય કે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધની પડતર માંગણીઓ છે તે સંતોષવાની માંગ કરી રહ્યા છે કે કારણ કે જેટલા સમયથી જે 10 જેટલા સંગઠનો છે તે અવારનવાર સરકાર પાસે કેટલીક માંગો કરી રહ્યા છે, પણ આજ દિવસ સુધી સરકાર કહેવાય કે માંગ નથી સંતોષ. ત્યારે આપણી સાથે કેટલાક સરકારી સંગઠન જે સંગઠનો છે તેના કર્મચારીઓ છે, LIC જે બેંક સહિતના જે સંગઠનો છે તેના કર્મચારી આજે વિરોધ કરી રહ્યા છો, શું માંગ છે અને કયા સંગઠનમાંથી તમે આવો છો?
હક હે, હક હે. આજે LIC ની અંદર ક્લાસ 3-4 ની ભરતી નથી અને ભરતી માટે અમે ઘણા વર્ષોથી મેનેજમેન્ટ અને સરકાર તરફ અમે માંગણી મૂકી છે કે અમારી માંગણીની પૂર્ણ કરવામાં આવે. એટલે અમારી મેઇન ડિમાન્ડ છે ક્લાસ 3-4 ની ભરતી કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એ નાબૂદ કરવામાં આવે.
કહેવાય કે જે જાહેર સંસ્થા છે, જે જાહેર સંસ્થાઓ છે તેને ખાનગીકરણ કરવાની સરકાર નીતિ અપનાવી રહી છે, આ કેટલું યોગ્ય છે?
આ વ્યાજબી નથી. રાષ્ટ્રની હિતની અંદર જે કર્મચારી આજે બેકારીનું પ્રમાણ ખૂબ જ છે અને જો ભરતી કરવામાં આવે તો આજે બેરોજગારીની અંદર લોકોની જે કઈ બેરોજગારો છે એને નોકરી મળે, એટલા માટે અમારે ક્લાસ 3-4 ની ભરતી કરવી અતિ આવશ્યક છે.
અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે છતાં આજ દિવસ સુધી કહેવાય કે માંગ સંતોષવામાં નથી આવી. જો હવે નહીં માંગ સરકાર સંતોષે તો આગામી સમયમાં જે 10 મોટા સંગઠનો છે તે કેવા પગલાં લેશે?
અમે હંમેશા AAA union છે, હંમેશા સંસ્થાના હિતમાં કામ કરે છે, રાષ્ટ્રના હિતમાં કામ કરે છે. રાષ્ટ્રના જે કંઈ લેબર લોસ છે એના વિરોધ અને લેબર લોસ માટે અમે હંમેશા તત્પર રહ્યા છીએ એના કામ માટે. જો આવનાર સમયમાં આ અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારા રાષ્ટ્રીય લેવલના નેતાઓ જે કંઈ જલદ કાર્યક્રમ આપવામાં આવશે એનો અમે સંપૂર્ણ સહકાર આપીએ અને અમે સરકાર અને મેનેજમેન્ટ સામે અમે વિરોધ કરશે.
તો આપણી સાથે અન્ય કર્મચારીઓ છે, આપણે એમની સાથે વાત કરવા માંગશું, જે સંગઠનો છે એમની સાથે વાત કરશું. કઈ કઈ એવી મુખ્ય માંગો છે અને હજી સુધી સંતોષાણી નથી અને નેતાઓ મોટા આવશે અને કે કહો છો કે ઉગ્ર વિરોધ કરશો, જો ઉગ્ર વિરોધ પણ બાદ પણ સરકાર નહીં જાગે તો શું પગલાં લેશો?
દેશમાં કરુણતા છે કે દેશની જે સરકાર છે છેલ્લા 10-12 વર્ષથી ફક્ત અમીરો તરફીની સરકાર બની ગઈ છે. કોઈ કામદારો, કર્મચારીઓ કે ખેડૂતો માટે કે મધ્યમ વર્ગ માટે કોઈ પણ પ્રકારની આ સરકાર નીતિઓ બનાવતી નથી. છેલ્લું બજેટ પણ જોયું, એની પહેલાંનું બજેટ પણ જોયું. એ ઉપરાંત એમની જે કંઈ પણ નીતિઓ છે સંપૂર્ણપણે માલિકો તરફી, અમીરો તરફીની બની રહી છે. હવે તો પરિસ્થિતિ એવી છે કે અમેરિકા સાથે ટ્રેડ ડીલ થયા પછી બહુરાષ્ટ્રીય કંપનીઓ જે મલ્ટીનેશનલ છે એ પણ હવે આ દેશમાં રાજ કરવા માટે આવી રહી છે.
એક મહત્વનો સવાલ કે બેરોજગારી આપણા દેશમાં પણ જોવા મળી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે પ્રાઇવેટ જે જાહેર સંસ્થાઓ છે તેને ખાનગીકરણ સરકાર કરશે તો ક્યાંક ને ક્યાંક બેરોજગારીનો રાફડો વધુ ફાટશે એવું નથી લાગતું?
બહુ જ અતિશય અત્યારે પણ બેરોજગારીનું સ્તર ચરમસીમા ઉપર છે. હવે જે રીતે સરકારની નીતિઓ છે, બધું કોમ્પ્યુટરાઇઝેશન કરવાની વાતો થઈ રહી છે, એઆઈ આવી રહ્યું છે, તો દરેક જગ્યાએ છટણીનો દોર ચાલુ જ છે. તો બેરોજગારી વધશે, વધશે અને વધશે અને જે બાળકો છે એ સંપૂર્ણપણે ક્રાંતિ ઉપર આવવાના છે. આગામી દિવસો અમે જોઈ રહ્યા છીએ કે હવે મોટી ક્રાંતિ આ દેશમાં આવશે, કારણ કે આ સરકાર કોઈ પણ રીતે જાગવા તૈયાર નથી. સંપૂર્ણપણે એમને માલિકને બધા હક આપી દેવા છે. 29 શ્રમ કાયદાઓ જે અમે વર્ષોની લડત પછી મેળવાતા એ બધા 4 કાયદાઓમાં પરિવર્તિત કરી દીધા. મતલબ કે હવે માલિકોને બધા પ્રકારના પરવાના, પીળા પરવાના આપી દીધા કે ગમે ત્યારે કર્મચારીની છટણી કરવી કરી શકે. એમને લીવ બેનિફિટ ન આપે, ન આપે, પેન્શન બેનિફિટ ન આપે, ન આપે, એમને જે કંઈ પ્રકારનું શોષણ કરવું કરે. અત્યારે પણ આપ જુઓ છો 29 કાયદાઓ હતા છતાં પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર માણસોનું શોષણ ચાલી જ રહ્યું હતું. એમને કોઈ કામના ફિક્સ કલાક નહીં, એમનો પગાર ફિક્સ નહીં, એમને જે ઈચ્છા થાય એ રીતે આપતા હતા. કોન્ટ્રાક્ટર ઉપર નેચરલી કોન્ટ્રાક્ટ ઉપર હોય એટલે એમને કોઈ એનું ફિક્સ નિયમો હોય નહીં, એટલે એમનું શોષણ તો પહેલાં પણ થતું હતું. હવે અતિશય રીતે થશે. પહેલાં 8 કલાક કામના કલાકો ફિક્સ હતા, હવે 12 કલાક કરી નાખવા. એમાં પહેલાં 8 કલાકથી વધુ કામ કરતા હતો અને ઓવર ટાઈમ પણ મળતું હતું, બે પૈસા એમના પરિવારમાં થોડાક આવતા હતા, હવે એ પણ બંધ થઈ ગયું. મતલબ કે હવે એમનું શોષણ વધી ગયું. તો 8 કલાકમાંથી 12 કલાક થતા એ માણસ પરિવાર સાથે જીવી નહીં શકે, એમનું સામાજિક માળખું આખું વિખાઈ રહ્યું છે. તો જે અધિકારો જે આ દેશની બાબા સાહેબ આંબેડકર વખતે જે આપણને આપવામાં આવ્યા હતા બંધારણના, એ તમામ અધિકારો હવે છીનવાઈ રહ્યા છે. મને તો એવું લાગે છે કે બંધારણ પણ ટૂંક સમયમાં ચેન્જ થઈ જશે અને બંધારણમાં જે કંઈ બેનિફિટ છે આમ જનતાને આપવામાં આવે છે બધા છીનવાઈ જઈ રહ્યા છે. અમે તો એવું જોઈ રહ્યા છીએ કે આ દેશ ગુલામી તરફ જઈ રહ્યો, કારણ કે તમામ પ્રકાર તમામ ક્ષેત્રો ઉપર મોટા મોટા કોર્પોરેટ હાઉસો અને મલ્ટીનેશનલ કમિશન જે કંઈ કંપનીઓ છે એનો કબજો આવી રહ્યો છે. એટલે આ દેશ ગુલામી તરફ જઈ રહ્યો છે અને હવે મોટી ક્રાંતિની જરૂર છે અને મોટી ક્રાંતિ આવશે. અમે પણ તૈયાર છીએ રસ્તાઓ ઉપર ઉતરવા માટે.
ધન્યવાદ. તો હતા અલગ અલગ જે જાહેર સંસ્થાઓ છે તેના સંગઠનના આગેવાનો, જેમનો ઇન્ટરવ્યુ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે રીતે સરકાર દ્વારા જે નીતિઓ અપનાવવામાં આવી રહી છે ખાનગીકરણની, તે ક્યાંક ને ક્યાંક કહેવાય કે વાયા જે કહેવાય ખરાબ નીતિ છે, આનાથી જે કહેવાય કે બેરોજગારી વધશે.
Thank you.
ત્યારે જો જે માંગ કરવામાં આવી છે તે માંગ સંતોષવામાં નહીં આવે તો જે સંગઠનોના જે મોટા આગેવાનો છે તેના દ્વારા જે આદેશ આપવામાં આવશે તે જલદ આંદોલન કરવામાં આવશે અને આગામી સમયમાં જો રસ્તા પર ઉતરવાનું થશે તો પણ આ જે જાહેર સંસ્થાના આગેવાનો છે તે રસ્તા ઉપર ઉતરતા પણ અટકાશે નહીં. કેમેરામેન હાર્દિક મોણે સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.